મારું નામ શીતલબેન ચૌહાણ, dhoraji તાલુકા પંચાયત માજી ચેરમેન. આ તો કેટલા વર્ષો થયા, દસ પંદર વર્ષથી આ આ school બંધ હાલતમાં છે. અમે ક્યારેય આ અમારો નીકળવાનો જ આ રસ્તો છે, પણ અમે ક્યારેય આ સ્કૂલને ચાલુ હોતા દેખતા જ નથી. કોઈ બાળકો અહીંયા નથી ભણી શકતા. ગામના બાળકો બધા બહાર ભણવા અમારે મોકલવા પડે છે. અહીંયા school બંધ જ છે, દસથી પંદર વર્ષથી આ બંધ હાલતમાં છે. ના ના, બધું ખોટું છે. અમે આ school બંધ જ છે, પંદર વર્ષથી અમે જોઈ છીએ. પંદર પંદરની વધારે હશે, પણ મારા અંદાજે પંદર વર્ષ હું કહું છું, પણ આ વધારે જ વર્ષથી આ બંધ છે school. અમારા બાળકો dhoraji અથવા ઉપલેટા અમારે અહીંથી અપડાઉન કરાવવું પડે છે અમારા બાળકો.
આ school chadvavadar અને ભોરગામડાની વચ્ચે આવેલી school છે અને ઘણો ઘણો ટાઈમ છે બંધ છે. અને મારે અહીંયા એડમિશન લેવું હતું, પણ આ school બંધ હોવાના કારણે મારે dhoraji એડમિશન લેવું પડ્યું. અંદાજે દસક વર્ષથી બંધ છે. ના ના, અમે અવારનવાર આ જગ્યાએથી પસાર થતા હોય, ચાલુ હોવાના કાંઈ આમાં અંદાજો લાગતા ન હતા એટલા. એટલે વિદ્યાર્થીઓ આવતા જતા નથી અને શિક્ષકોને જોયેલા છે એટલે એવું લાગે તો ખરું.
મારું નામ મગનભાઈ ભોજાભાઈ પરમાર, chadvavadar. ભાઈ મને તો છે ને ભાઈ સાઠ પાંચ વર્ષ થઈ ગયા છે અને આ રસ્તો મારો બધાની શેઢે હું ખેતરમાં જતો હોઉં, છોકરા જો ભણતા હોય તો એનો કંઈક અવાજ તો કાને અમને હા- આવે ને, એટલે એવો કોઈ અવાજ આવ્યો નથી ને કોઈ છોકરાને જાતા જોયા નથી ને કોઈ એસટી અહીંયા રો- રોકાણી નથી. ગમે છોકરા આવતા હોય તો એસટીમાં બેહીને આવતા હોય છે, આજુબાજુવાળા નજીકથી આવતા હોય, આઘાવાળા તો એસટીમાં આવતા હોય ને, તો એસટી રોકાતી નથી. એટલે તમે છતાંય તપાસ કરજો, એસટીમાં જાઓ અને બે ભોરગામ dhoraji ઉપલેટા કે ભાઈ આ ગામના કેટલા વિદ્યાર્થી શીખલિયાની આપણે હાઈસ્કૂલમાં ભોરગામડાની હાઈસ્કૂલમાં આવ્યા, વલ્લભભાઈ કાલરિયા, એમાં કેટલા છોકરા એ ઉતરે છે અને કેટલા સડે છે, એની ઉપર તમને ટાર્ગેટ મળી જાય. લગભગ લગભગ હાવ બંધ જ છે, હું એમ કહું સો ટકા. આઠ વર્ષ થયા પરિસ્થિતિ એટલે હાઈસ્કૂલ હાલે એમ જ નથી. આયા છોકરા છે ને ભણતા એ બધા નપા થયા, છોકરા આવતા બંધ થઈ ગયા. એટલે અંદાજ તો આઠની ખબર છે, પણ એને પેલા કદાચ બંધ થઈ, આપણે એમ કે ચાલુ હોય છે ચાલુ હોય છે, એક વાર કદાચ વીસ ટપી ગયો, નવ થઈ ગયો, ખબર ન હોય એમ. એટલે ભાઈ કોઈ શિક્ષક છે નહીં, બધું ઘરનો સ્ટાફ છે, આમાં પટાવાળા એના છે.
પ્રદીપભાઈ પટેલ. સાતથી આઠ વર્ષથી બંધ છે સતત. માહિતી કોઈ આપતો જવાબ જ નથી આપતો. મેં આરટીઆઈ કરી હતી, મેં આરટીઆઈ કરી એને ત્રણ વર્ષ. વલ્લભ કાલરિયાની school કહેવાય, પણ ઓલા મૂળજીભાઈ કાલરિયા એવું નામ છે.
વિક્રમ. school બંધ હાલતમાં છે આજથી સાત આઠ દસ વર્ષ પહેલાંની. કોઈ વિદ્યાર્થી આવતા નથી, એમને ચલાવે છે. અહીંયા school લગભગ વીસ પચીસ વર્ષ થયા છે, એમાં દસ બાર વર્ષ હાલી છે.